તારો ફોટો પાડીને રાજી થઈએ, માતાને ખબર્યું છે કે નહીં?
ભાઈ અઠ્ઠા, આ કઈ જગ્યા છે?
આ પોણિયારી આવેલું તળાવ છે. ફરવા જવું છે ભાઈ?
ચાલ જઈએ ફરવા.
ચાલ ભાઈ.
હા હા હા, હું તળાવ છે.
હા હા, આ તળાવ તો કોઈ નહીં, અંદર તો જબરજસ્ત જગ્યા છે, મજા આવે એવી જગ્યા છે અંદર તો.
ચાલ ભાઈ, જોવા જશું.
હા, જશું ને, ચાલ.
ચાલ તાન.
જવું હોય તો હેડ, તને બતાવી દઉં. જો ભાઈ, આવી ગયા છે.
હા ભાઈ, જગ્યા બહુ છે.
હા, બહુ સુંદર હે ભાઈ.
હા, બહુ સુંદર હે ભાઈ.
હા, હવે ચાલ આ બાજુ જઈએ. ચાલ ચાલ ચાલ, તને બતાવું.
ચાલ ભાઈ.
ये मंदिर है ભાઈ.
હા ભાઈ, આ ભાઈ ડુંગરા કहाँ હે?
हाँ, बहुत मोटा है भाई, जबरदस्त लगता है।
હા ભાઈ.
चल इधर जाते हैं।
ભાઈ વहाँ બે હું ગયા
ये तो
ભાઈ, પોણી તરસ લાગી ભાઈ.
યસ, હું પાણી ભરીને આવું તારે.
હા ભાઈ, જલ્દી આવજે ભાઈ.
હા, હાલ જ આવું છું ભાઈ. પાણી પીવું છે? તે સાઈડ હશે.
પીવાનું પાણી જોવો, પીવાનું પાણી પેલું ટોકી રહી, જોઈ લો.
હા, પીવાનું પાણી પેલી ટોકી રહી.
હા, એકન જતા રહો, પાણી પીવા મળી જાય.
હા, thank you ભાઈ.
હા, ઓકે.
ભાઈ હોય, માર ભાઈ બેઠો જ છે બાજુ. ભાડે તમે?
ભાડે તો પણ એ રહ્યો જંગલ સાઈડ જતો હતો યાર.
ના ના,
જંગલ સાઈડ ગયો છે, ઓમ ગયો છે.
જંગલ સાઈડ ગયો.
ઓહો.
એ શું ગયો છે?
એટલે આવું થયું યાર?
અરે, મારો ભાઈ ખોવાઈ ગયો છે.
આ હોય બેઠો તમારો ભાઈ હતો ને યાર?
હા હા, ભાઈ હતો એ મારો.
અરે એ તો યાર જંગલમાં જ જતો હતો.
આ સાઈડ મારે ઉગવા જવું પડશે.
ઓહો, હાલો ચલો આપણે બધા જઈએ.
હા, ચલો ચલો ભાઈ, થોડી મદદ કરો.
ભાઈ, મારો ભાઈ શું ગયો છે?
તમે ચિંતા કરશો ને, તમારા ભાઈ મરી જાય, આટલામાં જ હશે યાર.
અરે, એ જંગલ આવડું નથી, આ મોટું છે.
એ તો અમે તમને હોગાઈએ, ટેન્શન ના લો તમે.
ભાઈ ચિંતા ના કરતા, ભાઈ મળી જાવ, અમે ઉગાવરાવશું.
એ તમે મળી જશો. આપા આબા જ જઈએ.
ઓહો, આ બાજુ જ ગયો.
ભાઈ અઠ્ઠા,
અઠ્ઠા.
ભાઈ અઠ્ઠા, ભાઈ અઠ્ઠા, ભાઈ અઠ્ઠા.
ભાઈ તો આ બાજુ જઈએ.
આ સાઈડ છે, આ સાઈડ.
આબા જ જવું પડશે.
હા, આ બાજુમાં જ જવું પડશે.
ભાઈ અઠ્ઠા, ભાઈ.
હું શું આવી ગયો છું ને મારો લઠ્ઠો હું કરતો ખોરે જતો ને.
સમજો.
હું ઘેર કઈ રીતે ગયો? આ જંગલમાં તો ખબર પડતી નહીં છે સાહેબ જવાનું. હવે જવું તા ને. લઠ્ઠો, એ લઠ્ઠો, ભાઈ લઠ્ઠો, ભાઈ લઠ્ઠો, મારો ભાઈ લઠ્ઠો જરે ના. શું કરો, થાક લાગે છે ને થોડી આરામ કરી લઉં તાન. ભાઈ લઠ્ઠો, ભાઈ લઠ્ઠો, ભાઈ લઠ્ઠો, ભાઈ લઠ્ઠો, આ ગાજો ભાઈ. ભાઈ, મારે લઠો હોત તો અમે બે કોક કરત. ભાઈ યાર, મને મહી નથી.
હુ હુ હી હુ હુ હી હી હુ હી હી હુ હુ હી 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 હુ હી
હા, ત્રણ જણા હું બોલે છે ખબર પડતી નહીં કે શું કરશે મારા અંગાત.
હુ હી હુ હી હુ હી હુ હી હુ હી
અરે અરે, હું લેવા બંધ છે કે શું કરશે મારા અંગાત, ખબર જ નહીં.
હી હુ હી હુ હી હુ હી હુ હી હુ હી
હા, શીખર શું કરે છે ખબર પડતી નહીં, શીખર શું કરે છે. હા, શીખર શું કરે છે. હા, શીખર ખબર પડતી નહીં, શીખર શું કરે છે.
હુ હુ
ભાઈ, મેં તો વાત વાપરી છે કે આદિવાસી જીવતા ને જીવતા ખાઈ જાઉં છું. ભાઈ લઠ, ભાઈ લઠ, મને વાત મળી.
ભાઈ અઠ્ઠા, ભાઈ અઠ્ઠા,
ભાઈ અઠ્ઠા, અઠ્ઠા.
ભાઈ અઠ્ઠા,
ભાઈ અઠ્ઠા.
ભાઈ તો જ્યો છે રેવ.
તમે ચિંતા કરશો ને, તમારો ભાઈ હોય જશે, મરી જશે યાર.
અરે બે દાડથી યાર ઊંઘીએ છીએ આપણે.
એ તો આપણે મળી જશે, તમે ટેન્શન ના લેતા.
તમારા લીધે અમે પણ ખાધું નથી. બોલો, શું કરવાનું કયો?
એ
તમે ચિંતા કરશો ને, જડી જશે.
મને બહુ તરસ ભાઈ, આવું તરસ લાગી છે વધુ 2 દિવસથી હું ગયો છું બરાબર.
તો એમ કરો, તો તમે એમ કરો, તમે આ બાજુ જાઓ, હું આ બાજુ જાઉં ને એવું બધું
લેડો જો પાણી પાણી પીએ તાન.
હા,
લેડો જોઈએ
કરીએ.
તમે ઉભો
બરોબર પાણી.
હા, તે એમ કરો.
આ સાઈડ, અમે આ સાઈડ.
જઈએ તો બૂમ પાડજો.
હા,
હા, જરા તો બૂમ પાડજો.
ઓય આવો બધા, ઓય આવો.
લેડો હેડો હેડો.
હા, આવ્યો હાલ લગ.
ચો આ પાણી,
તો પાણી.
આ આવ્યું.
ચો આ, ચો
આ બધા નદી જાય છે ઓય.
આ. બહુ તરસ લાગી છે યાર મને તો.
જલ્દી પાણી પીવું પડશે હાલ જ.
જલ્દી યાર, બહુ તરસ લાગી છે,
સરસ લાગે, પાણી પીવું પડશે મારે.
બહુ તરસ લાગી છે, પાણી પીવું પડશે હાલ.
પાણી પીવું પડશે.
લેડો પાણી પી લે પેલા હેડો.
જલ્દી પાણી પી લેજો.
શાંતિથી બધા પાણી પી લો. હવે હોગવા જઈએ.
હાય, હવે
હાય, પાણી પીધું તાણે શાંતિ થઈ.
લેડો એના ઓગજી આમ.
આવો આવો ભાઈ, બસ જો છે.
ચિંતા ના કરો ભાઈ, તમારો ભાઈ મળી ગયો.
એ તો આપણે ઊભી જ લેવું છે. એ બે દાડાથી તો ઊભો છે યાર.
ભાઈ અઠ્ઠા,
ભાઈ અઠ્ઠા, ભાઈ અઠ્ઠા,
ભાઈ અઠ્ઠા,
અઠ્ઠા,
ભાઈ અઠ્ઠા,
અઠ્ઠા, ભાઈ
અઠ્ઠા,
ભાઈ
અઠ્ઠા,
ભાઈ અઠ્ઠા,
અઠો,
ભાઈ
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 અઠ્ઠા,
ભાઈ
અઠો,
અઠ્ઠા, ભાઈ
અઠ્ઠા,
ભાઈ અઠ્ઠા.
અઠ્ઠા. અરે અઠ્ઠો તો મળતો જ નહીં લે.
મળતો જ નહીં. એ બાદ જ્યો છે.
એ ભાઈ અઠ્ઠા.
કે બાદ જો ભાઈ અઠ્ઠા,
ભાઈ અઠ્ઠા, અઠ્ઠા, ભાઈ અઠ્ઠા.
અઠો,
ભાઈ અઠ્ઠા. શું કરવું યાર, હજી તો મળતો જ નહીં અઠ્ઠો.
એ બાદ જ્યો છે રે.
અરે એમના લીધે તો હું કંટાળી ગયો છું. હું 2 દિવસથી ઘેર નહીં ગયો, બોલો
યાર, મુયા કંટાળી ગયો.
એ
શું કરવાનું?
ભાઈ અઠ્ઠા,
ભાઈ અઠ્ઠા,
ભાઈ અઠો,
ભાઈ અઠ્ઠા, ભાઈ
ભાઈ અઠ્ઠા,
હારો ચાર પાંચ માણસોનો અવાજ સંભળાય તો લાગતું જોવું જઈને કોણ છે.
અઠ્ઠા, ભાઈ અઠ્ઠા, ભાઈ અઠ્ઠા,
ભાઈ અઠ્ઠા. કે સાઈડ છે?
ભાઈ અઠ્ઠા,
ભાઈ અઠો,
ભાઈ અઠ્ઠા,
ભાઈ અઠ્ઠા,
ભાઈ અઠ્ઠા,
ભાઈ અઠ્ઠા,
ભાઈ અઠ્ઠા, ભાઈ અઠ્ઠા.
ભાઈ અઠ્ઠા.
ભાઈ અઠો.
હલો, અવાજ તો આટલામાં ભળાય છે પણ દેખાતો નહીં.
હારું જંગલમાં તો બહુ બીક લાગે છે.
અરે આ મને બહુ બીક લાગી
અરે અરે લે, અરે તમે શું કરો છો લે વતન બીવરમણીયા
જંગલમાં બહુ
બીક લાગે છે ને પેલા
જંગલમાં?
જબરજસ્ત બીક લાગે છે યાર.
હોગવાનો.
તે હું કોઈ છે
અને યાર રાતે પડવા આવી ગયા.
અરે તમે શું કરો છો બીવરમણીયા જંગલમાં?
અરે યાર ઓન ભાઈ ખોવાઈ
ભાઈ
મારો ભાઈ
ગયો યાર, 2
ખોવાઈ ગયો છે.
કોઈ છે યાર.
દિવસથી યાર.
આ તો ભયાનક ડેન્જર એરિયો છે યાર.
ના ના,
અરે 2 દિવસથી યાર જડતો નહીં, એવું કરવાનું હોય કયો?
એવું છે, બે દિવસથી વચ્ચે પણ ગયો જ નહીં હજી.
તારે બે દાડા ચારે જડતો જ નહીં.
અને તમે કોણ છો એના?
હું તો એનો ગાઈડ કરું છું આ જંગલમાં બધાને.
એવું છે?
એવું છે તે
તો
એવું છે.
તમે
તમારું લાગે કે એનો ભાઈ ક્યાં છે?
આમનો ભાઈ, મને એવું લાગે છે કે ઓયકણ એક ભયાનક કબીલો રહે છે આદિવાસીનો.
એવું છે એમ?
આદિવાસી
હા, તો મને એવું લાગે છે કે આદિવાસી જ લઈ ગયા હવે આમના ભાઈને.
એવું છે.
એવું છે.
મારા ભાઈને આદિવાસી લઈ જાય છે.
તમે જોયેલો
હા, તારા ભાઈને આદિવાસી જ
તો કાંઈ તમે
કબીલો રે?
લઈ ગયા.
કબેલો જોયેલો ને?
જોયેલો છે?
તમે જોયેલો છે?
મેં કબીલો તો જોયો છે, પણ હું ઈકણ નહીં આવું.
ચમ?
કેમ?
ના, મને બીક લાગે છે આદિવાસીઓથી.
હા, તો તમે ખાલી બતાવજો, અમે એક જઈશું.
બતાવજો તો ખરી.
હા, તો ચલો હું બતાવું.
હા, બધા
હા, ચલો.
તમે આગળ તો
ઓમડો આ બાબુ, આ બાબુ.
મનો ભાઈ હતો યાર, બહુ ભોળો હતો યાર.
છે મારો ભાઈ.
કેટલા દિવસથી મળતો નહીં?
હવે બે દાડાથી બે દાડાથી યાર, બે દાડાથી ઉકેલ જડતો જ નહીં.
બે દિવસથી કોઈ તો બહુ ડેન્જર એરિયો છે યાર.
બચાવ, બચાવ, લઠો લઠો, ભાઈ બચાવ, ભાઈ બચાવ, લઠો
સાંજના હેડા જેવા આવી જવા થાય છે કબીલો. આ કબીલાનું નામ છે ભક્ષક કબીલો.
ભક્ષક કબીલો, આવું ખતરનાક નો.
ભક્ષક કબીલો. હવે હું નહીં આવું, બરાબર? આટલાથી હું તમને કબીલો બતાવી દઉં છું.
ના યાર, ચમ યાર,
કાકા, આવવું પડશે યાર તમારે.
ના, હવે આટલાથી હું તમને કબીલો બતાવી દઉં છું. જો પેલો, ના
તમારે આબુ પર છે યાર.
કાકા, આવવું
યાર,
કાકા, તમારે આવવું જ પડશે.
પડશે યાર.
કાકા, મન કાકા ના કહેશો, મારું નામ લઈ.
તો તમારું નામ હોય એવું છે એમ?
મારું નામ ઘુંઘરું ગાઈડ છે. હું આ જંગલમાં બધાને ગાઈડ કરું છું.
ના ના, ગાઈડ
એવું છે.
અરે કબીલો તો હોય તો બતાવો.
છે, બતાવો તો ખરી.
કબીલો હું આટલા બતાવી દઉં, નહીં આવું હું. મને બીક લાગે, મને બહુ
આવું પડશે તમારી યાર,
આવવું પડશે કાકા.
બીક લાગે. ના, હું નહીં આવું.
આબુ જ પડશે તમારે.
આવવું જ પડશે.
ના, નહીં આવું હું.
અમે તમને 10,000 રૂપિયા હાલશું, મળી જાય તો.
હા, 10,000 રૂપિયા આલશું.
અમારા ભાઈબંધને ઉગાડશે ને
એવું
આપવું પડશે.
તો.
હોય તો ચલો હળો તાણે જઈએ. 10,000 રૂપિયા આપી દેવા પડશે પંપ
હા,
હા, હાલ દે.
પટેલ.
ફાઇનલ ફાઇનલ ભાઈ જઈ જાય એટલે તમને 10,000 મળી જાય.
ફાઇનલ. હા, ભાઈ જડી જાય એટલે 10,000 રૂપિયા મળી જશે.
ચલો તાણે બસ ઉભા રહો, પેલો દેખાય ને એ ભક્ષક કબેલો છે.
હા, પેલો મારો ભાઈ જ દેખાય છે.
ચાલો ચાલો.
ઓ, માર્યો લાગે છે એને.
લઠો, ભાઈ બચાવ, એ બચાવ,
અરે આ શું બોલી યાર ગુંગુભાઈ, આપણે ખબર પડતી નહીં યાર.
આવું બોલું છે યાર.
એ એમ કહે છે કે તમારા ભાઈને હું છોડું નહીં, એને મહી જ નાખવાનો છું.
મહી જ નાખવાનો. તમ નહીં છોડે.
કેમ નહીં છોડી પણ?
એ રહ્યો ભાઈ, આ જંગલને નુકસાન પહોંચાડે છે એવાના કબીલાને.
ભાઈ લઠો,
ભાઈ, હું આવી ગયો છું.
એવાનું એવું કેવું છે.
બચાવ,
એવું કેવું થાય એમ?
શું કેવું થાય છે?
ભાઈ લઠો, બચાવ,
આંધ્રે પાંદરે કુકુ કુ, આંધ્રે પાંદરે કુકુ કુ.
શું કહેવાય યાર?
શું કે છે રે?
એ રહ્યા કે તમારા ભાઈને મહી જ નાખવાનો, છોડવાનો નથી.
મહી જ નાખવાનો
એને આ જંગલને નુકસાન પહોંચાડ્યું છે ને એમના નુકસાન પહોંચાડ્યું છે.
એને અરે આના મારી નાખી યાર.
અરે હના મહિના યાર, હના મહિના ખાઈ રે.
તમે મગજમારી ના કરતા, એવો ખતરનાક માણસો છે.
અરે અમે ખતરનાક માણસ છીએ યાર.
ના, એ પણ તમારાથી વધારે ખતરનાક છે. જંગલ એવાનું છે.
અરે હું ખતરનાક યાર, અમે
ખતરનાક.
આ જંગલ એવાનું છે, તમે મગજમારી ના કરતા.
એવાથી ખતરનાક છીએ યાર.
મગજ મારી તો કરવી જ પડશે. મારો ભાઈ મારે છે જબરજસ્ત મારા ભાઈ.
ભાઈ લઠા, ભાઈ લઠા,
અરે હવે બીજો કોઈ રસ્તો જ નહીં યાર.
શાંતિ રાખો.
હવે સીધું આમ પટાવા જ પડશે.
અમારા વિડીયો જો તમને ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અમારી ચેનલનું નામ Mojila Dariya 001 છે. બોલો જય સિદ્ધ ભવાની.
જય ભવાની.